નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech to Gujj. આજના વિડીયોમાં આપણે છે સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દ્વારા જે ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તેના વિશે ચર્ચા કરીશું. સીઆઈએફએસ દ્વારા કોન્સ્ટેબલ ડ્રાઈવર તથા કોન્સ્ટેબલ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલાં આ ભરતીની અગત્યની તારીખો જાણી લઈએ. આ ભરતીના ફોર્મ તારીખ ત્રણ ફેબ્રુઆરીથી શરૂ થઈ જશે, જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચાર માર્ચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ આપણે પગાર ધોરણ જાણી લઈએ. મિત્રો, આ ભરતીમાં ઉમેદવારને પે મેટ્રિક ત્રણ મુજબ પગાર આપવામાં આવશે, એટલે કે રૂપિયા એકવીસ હજારથી ઓગણસિત્તેર હજાર રૂપિયા સુધીનો પગાર આપવામાં આવશે અને સાથે સરકારશ્રીના ધારાધોરણ મુજબ મળતા ભત્તાઓનો પણ લાભ મળશે. મિત્રો, આ ભરતીના ફોર્મ અમારા માધ્યમથી પણ આપ ભરી શકો છો. નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી આપ ઘર બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. હવે આપણે જાણી લઈએ આ ભરતીમાં કુલ કેટલી જગ્યા ભરવાની છે. તો જણાવી દઈએ મિત્રો, આ ભરતીમાં કેટેગરી વાઇઝ નીચે પ્રમાણે જગ્યાઓ ભરવાની છે, જેમાં સૌથી પહેલાં કોન્સ્ટેબલ ડ્રાઈવરની ભરતી છે, જેમાં કુલ આઠસો પિસ્તાલીસ જેટલી જગ્યા ભરવાની છે, જેમાં કેટેગરી વાઇઝ નીચે પ્રમાણે છે, જેમાં ત્રણસો ચુમ્માલીસ સામાન્ય વર્ગ માટે છે. એસસી કેટેગરીના ઉમેદવારો માટે એકસો છવ્વીસ જેટલી જગ્યા, જ્યારે એસટી કેટેગરીના ઉમેદવારો માટે ત્રેસઠ જેટલી જગ્યા છે તથા ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે બસો અઠ્યાવીસ જેટલી જગ્યા ભરવાની છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે ચોર્યાસી જેટલી જગ્યા ભરવાની છે અને છેલ્લે માજી સૈનિક માટે પંચ્યાસી જેટલી જગ્યા અનામત રાખવામાં આવેલ છે. ત્યારબાદ આપણે ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની જગ્યા વિશે જાણી લઈએ, જેમાં કુલ જગ્યા જેમાં કુલ જગ્યા બસો ને ઓગણએંસી જગ્યા ભરવાની છે, જેમાં કેટેગરી વાઇઝ નીચે પ્રમાણે છે. એકસો સોળ સામાન્ય વર્ગ માટે રાખવામાં આવેલ છે, જ્યારે એસસી કેટેગરીના ઉમેદવારો માટે એકતાલીસ જગ્યા રાખેલ છે. એસટી કેટેગરીના ઉમેદવારો માટે વીસ જેટલી જગ્યાઓ ફાળવવામાં આવેલ છે તથા ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે પંચોતેર જેટલી જગ્યાઓ આપવામાં આવેલ છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે સત્યાવીસ જેટલી જગ્યાઓ ભરવાની છે અને છેલ્લે માજી સૈનિક માટે અઠ્યાવીસ જેટલી જગ્યાઓ અનામત રાખવામાં આવેલ છે. આ રીતે બંને ભરતીમાં કુલ અગિયારસો ને ચોવીસ જેટલી ભરતી કરવામાં આવશે. હવે આપણે જાણી લઈએ આ ભરતીમાં વયમર્યાદા કેટલી રહેશે.
તો જણાવી દઈએ મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચાર માર્ચ બે હજાર પચીસને ધ્યાનમાં લઈને પોતાની ઉંમર ગણતરી કરવાની રહેશે, જેમાં ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ સત્યાવીસ વર્ષની ગણવાની રહેશે. જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ અનામત વર્ગોને વયમર્યાદામાં કેટલીક છૂટછાટ આપવામાં આવેલ છે, જે આ પ્રમાણે છે. એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટ આપવામાં આવેલ છે, જ્યારે ઓબીસીના વર્ગના ઉમેદવારોને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવેલ છે. હવે આપણે જાણી લઈએ ઉમેદવારોને ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત કેટલી રહેશે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત કોઈપણ સરકાર માન્ય બોર્ડમાં ધોરણ દસ પાસ હોવું જોઈએ, સાથે હેવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. હવે જાણી લઈએ આ ભરતીમાં ઉમેદવારોને કેટલા વર્ષનો અનુભવ હોવો જોઈએ. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે હેવી મોટર ચલાવવાનો અથવા તો ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાનો અથવા તો લાઇટ મોટર વ્હીકલ અથવા મોટરસાયકલ વિથ ગેર ચલાવવાનો કુલ ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ આપણે અરજી ફી જાણી લઈએ, એટલે કે આ ભરતીમાં ફોર્મ ભરવા માટે કેટલી ફી ભરવાની રહેશે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે સામાન્ય ઉમેદવાર, ઈડબ્લ્યુએસ તથા ઓબીસી કેટેગરીના ઉમેદવારોને રૂપિયા સો ભરવાના રહેશે, જ્યારે એસસી, એસટી અને માજી સૈનિકને કોઈ ફી ભરવાની નથી. આ ભરતીમાં સિલેક્શન પ્રોસેસ કેવી રીતે રહેશે, વજન, ઊંચાઈ તથા પરીક્ષા જેવી વધુ માહિતી માટે આપ ઓફિશિયલ વેબસાઇટ પરથી જાણી શકો છો. એની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.